નગર શેઠના દીકરાના લગ્ન, નગર શેઠના દીકરાના લગ્ન. નગર શેઠ એટલે એક રાજા તુલ્ય માણસ ગણાય ને નગરનો. એટલે એ પાસે છે ને બહુ કાંઈ ખરસાળ વસ્તુ પાસે ન રાખે, એ બધું એ રાજા પાસે આપણે જોતું હોય ત્યારે લઈ આવીએ, એ જોતું હોય ત્યારે લઈ આવે. તો એના દીકરાને ફૂલે કે ચડાવવાનો એટલે રાજાનો હાથી લઈ આવ્યો. અને એ નગર શેઠના દીકરાના લગ્ન એટલે રાજાએ મોળો હોળો તો હાથી આપે નહીં, કારણ કે નગર શેઠના દીકરાના લગ્નમાં ક્યાંના ક્યાંના માણસો આવે ને કોઈક પૂછે કોનો હાથી, કે રાજાનો, કે આવો કેમ, એવું તો થવું ન જોઈએ. ટોપના પેટનો આપ્યો છે, અસલ હાથી. ઘણી દુકાને લખ્યું હોય ને કે અહીંયા પ્યોર દેશી ઘી મળે છે, માનવાનું વેજીટેબલ જ હોય, નહીંતર એને બોર્ડ મારવું જ ન પડે. હે, એટલે હાથી લઈ આવ્યા ને હાથી એવો, પછી તો પ્રસંગ બધો પતી ગયો ને ખર્ચોય જાજો થઈ ગયેલો, એટલે નગર શેઠે પરબારો હાથી વેચી નાખ્યો. નગર શેઠ પાસે કે રાજાના માણસો ઉઘરાય ન જ આવે, પણ મહિનો થઈ ગયો પછી તો આવે ને. મહિના પછી રાજાએ કીધું કે આપણા નગર શેઠ આપણો હાથી લઈ ગયા તો જાઓ છોકરાઓ, જાઓ બે માણસો, કેમ હજી શેઠ મૂકવાનો આવ્યા, નહીંતર એ કઈ નિર્ણય નાખે. જંગલ ખાતે આપણા સાધુ નીકળે ને એનો હાથી આપણે જંગલ ખાતે ને ડાળ ક્યાંક હાથી એ ભાંગી છે, તો જંગલ ખાતા વળે હાથીને પૂરી દીધો. ઓલા જગન્નાથના સાધુડા, હાથી કો રખા હે તો હમ ભી બેઠેંગે યહાં, હમારે પાસે દંડ નહીં આય. હવે આનું જંગલ ખાતાનો દંડ ભારે ધ્યાન રાખવું પડે. અને ઓલે ઝાડવું ભાંગેલું અને હાથી હવે પછી હાથી નહીં તે કાંઈ ભૂખ્યો તો રખાય નહીં, કોઈ પણને પકડ્યા હોય તો એને પોલીસની જવાબદારીમાં આવે, જંગલ ખાતાને એને ભૂખ્યા ન રખાય. પંદર દી હાથીને રાખ્યો જંગલ ખાતે, રખો રખો સાધુ કે અમારે પાસે દંડ નહીં હે. રોડની બે સાઈડ ખાલી કરી આની હાટો હાથી. પછી આ જંગલ ખાતાના માણસોએ ભેગા થઈને ફાળો કરીને એણે દંડ ભર્યો કે આપણે ભરીએ, હવે આ કાઢો, આને કેટલોક ધરવો લેવા દે. એમ આમાં ઘણા ધરાઈ જતા હોય. હાવ વાત ક્યાં હતી? હાથ માણસો આવીને ઉભા રહ્યા. એટલે ધ્યાન રાખજો વાતમાં, સમજે? ઘણી વાર શું થાય, દાંત કાઢો પછી આપણે એક દિવસ પૂછ્યું મોરારી બાપુને, બાપુએ સાલું કથાએ કીધું કે આપણે ક્યાં પગ્યા હતા, તો ઓલા હામાં એક ભાઈ કે એ તો બાપુ બધું તમારે ધ્યાન રખાય ને આમાં.
બે માણસોને રાજાએ મોકલ્યા, જા આ હાથી દેવા કેમ ન આવ્યા, જાઓ જાઓ. આવીને કીધું શેઠ, હા મહારાજ બોલાવે છે. મારું શું કામ પડ્યું? એટલે બોલો હાથી લઈ ગયા દેવા નથી આવ્યા. હજી નથી કોઈ લઈ ગયું. હાલો આવ્યો, આગળ આવ્યો, આગળ આવ્યો, જાઓ એટલે આગળ પગું છું, હાલો. તે શેઠે ઘરમાં ઓલા ઉંદીડાના પાંજરા મૂકતા ને ઉંદીડા પકડવા, એમાં લોટકો ઉંદીડો પકડાઈ ગયેલો. એ રાખેલો શેઠે ત્રણ ચાર દિવસ એવાયો કરી લીધેલો. રોજ શેઠ એને ખવડાવે, એવા એને ખબર હતી કોક આવશે તો ખરું જ. એ ઉંદરડાને સાહેબ થાળીમાં મૂક્યો અને માથે ટીકીવાળો રૂમાલ ઢાંક્યો અને શેઠ ગયા ખમ્મા બાપુને. શેઠ હાથી એડ્યો થાળીમાં જ. અરે કે અવડો તમારો હાથી રૂડો રૂપાળો, મહેમાન બહુ આવ્યા, બધા વખાણ કર્યા, બહુ હાડો હાથી, બહુ હાડો હાથી, ઘહાઈ ગયો બાપુ, એટલો વહી ગયો. ઓલો આ આ ઉંદરડા આમ ખપાવી દીધો. એટલે ભેહે કીધું તું તો પકડાતો નહીં તે, તું તો છૂટી જ નહીં આમાં. હા, પણ જેના મન ઉજળા હોય વાત એ છે. એક ભાઈ એના પત્નીના બેગ, જૂની બેગ ખોલતા હતા અને એમાં એના પત્નીનું નવ ધોરણ પાસનું સર્ટિફિકેટ અને પ્રમાણપત્ર બે મળ્યા. એમાં ગુણ લખ્યા હોય ને પછી એમાં ચાલ સરકત લખીએ ને હેઠે, તેમાં લખેલું અતિ ગુણવાન અને વિવેકી. ઓલો બેભાન થઈ ગયો, બોલો. હા સમજાય પછી દાંત કાઢશો. લખેલા પ્રમાણપત્રો સાહેબ કોઈ દી કાયમ નહીં આવે, એ તો અંદરની વાત હોવી જોઈએ. લખી પ્રમાણપત્ર સમાજ તો ગમે એવું ગમે એનું આપી દે, સારું આપી શકે અને ખહ કાઢી નાખે એવું આપી શકે છે. હે, એ સમાજના પ્રમાણપત્ર ઉપર ન ચલાય, આપણો અંદરનો ભરોસો. નકર આ આ આ જંગલમાં નહીં, આ જંગલની વાત નથી, આફ્રિકાના જંગલનું જ કહીને આપણે અહીંયા ગીરમાં બેઠા ને કઈ શું કામ આ જંગલની વાત હોય જ નહીં, કારણ કે એમાં હાથીની વાત આવે છે, તો હાથી તો આપણા જંગલમાં છે નહીં, એટલે આપણે માપે બધું માપ રાખીને હાલવું પડે સાહેબ. આમ હા, ત્રણ બાય ત્રણ, છ ફૂટનું ડિસ્ટન્સ, એમ વાતમાં ડિસ્ટન્સ હોવું જોઈએ. હા, પછી ગોબાવી ન રખાય. હા, આવું થાય પછી. એટલે જંગલમાંથી ટૂંકમાં ભેંસ ભાગી, એટલી ઉતાવળે ભેંસ દાદા ભાગી, થોડુંક મોનિટર છે, એટલી ઉતાવળે ભાગી ને ભેંસ, અને ભેંસું ભાગે ને એની ઉતાવળ નહીં કાંઈ, પાડામાં કાંઈ ઉતાવળ ન હોય, એ ધીરે ધીરે આવ્યા જતા હોય. કોઈ દી તમે જોયું પાડા બાજ્યા એમ, એ બહુ બા ખૂટિયા બાંધે, કારણ કે ભેંસનું દૂધ જ તે ભારે છે. આપણે પી ગયા પછી જે હુઈ જતા હોય ધીમ કરી નાખે. આપણે આપણે પીધા ભાઈ હુઈ જતા હોય તો પાડો તો એનું સંતાન છે.
પણ ભેં એવી રીતે ભાગીને તો ઉંદરડો આડો ફર્યો. ભગરબેન કેમ ભાગ્યા, કેમ ભાગો છો? તો ભેંસ કે તું એ ભાગ. ભાગી કે કેમ? તક જંગલમાં પોલીસ આવી. કે આપણે પણ શું કામ ભાગવું જોઈએ, આપણે ક્યાં હાથો નાખ્યો છે? અરે હાથાનો દીકરો થામાં હાથી પકડવા આવ્યા, પોલીસ હાથીને પકડવા આવી છે, ભાગ. કે પણ હાથીને પકડવા ભાગ્યા એમાં હું ઉંદરડ્યો તમે ભેંસ, આપણે શું લેના દેના? કારણ કે લેના દેનાની વાત નહીં બેટા, પકડાઈ જાય પછી હું હાથી નથી એ સાબિત કરવામાં દહ વરવ્યા જાય. આ તો સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન અમારા. હા, આપણે હાથી નથી સાબિત તો પછી કરવું કે નહીં બેટા, એ તો પકડી જ લેવાના છે. અને દીકરા તારો તો ઘાટે હાથી જેવો છે, ઉંદરડાનો ઘાટ તો તમે હાથી જેવો છે, કાન ને બધું તમે જો ને ઉંદરનો ભાઈ હાથી જેવો જ લાગે કે મરી જાય તું તો સાબિત જ નહીં કરીએ, નગર ક્યાં ઉંદરડ્યું ને ક્યાં હાથી, તો ન હલવાઈ જાય સાહેબ. હાથી જ છે, જેવો એના કાન જેવો, પૂંછ જેવો.
અતિ રૂડા કાય આ કેસુડાના ફૂલ જો અતિ રૂડા. હા અડિયા સાહેબ, એને ઉપડે હો ગાવાની. હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં નો કરી રે. એ ઝીણા મારા વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં નો કરી રે. એ વાત ખમા ખમા. અતિ રૂડા કાય કેસુડાના ફૂલ જો, અતિ રૂડા ઓલા લવિંગડે મન મોયા, રૂપથી ગુણવાલા રે. ઓલા લવિંગડે મન મોયા, રૂપથી ગુણવાલા રે. એ સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો, સાંભળ સૈયર આજ. એ આજ અમે આજ રાજ દીઠા, રૂપથી ગુણવાલા રે. આજ અમે આજ રાજ દીઠા, રૂપથી ગુણવાલા રે. આજ અમે આજ રાજ દીઠા, રૂપથી ગુણવાલા.
અતિ રૂડા ઓલા કેસુડાના ફૂલ જો, પણ લવિંગડે મન મોયા, આ રૂપથી ગુણવાલા.